હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? આજે હું તમારી સાથે શેર કરીશ બરોડાના કોથમીર ફ્લેવરના ગ્રીન પૌવા. ખૂબ ઓછા સમયમાં અને ખૂબ ઓછા ખર્ચામાં સરસ રીતે આ નાસ્તો તૈયાર થઈ જશે. એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ સાથે પૌવા બનાવવાના છે. તો અહીંયા મેં નાયલોન પૌવા લીધા છે, એને શેકવા માટે એક પેનમાં લઈ લઈએ. તો આ પૌવાને મેં ચાળી અને સાફ કરીને લીધા છે. પૌવા શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ લો રાખવાની છે અને સતત હલાવતા રહેશું. જ્યારે પણ તમે બનાવો તો નાયલોન પૌવા જ લેવાના છે અને એ પણ શેકીને જ યુઝ કરવાના છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી અવનવી રેસીપીનો વિડીયો સૌથી પહેલો મળી જાય. તો પૌવા શેકતી વખતે આ રીતે આપણે ચેક કરી લેવાના. તો જો પૌવા બટકાઈ જાય તો આપણા પૌવા એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. તો હવે શેકાયેલા પૌવાને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. હવે એક પેનમાં 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તમે તમારા પૌવાના માપથી તેલનું માપ લઈ લેજો. હવે આપણે રાઈનો યુઝ નથી કરતા, તો તેલ ચેક કરવા માટે 2થી 3 દાણા જીરું એડ કરી દઈએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આ ગ્રીન પાવડર છે એ આપણે તેલમાં એડ કરી દઈએ, એટલે આપણો ગ્રીન પાવડર સારી રીતે પૌવામાં મિક્સ થઈ જાય. અને આ ગ્રીન પાવડર કઈ રીતે બનાવ્યો છે એ હું તમને વિડીયોના લાસ્ટમાં બતાવીશ, તો એન્ડ સુધી તમે મારો વિડીયો જોજો. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. ગ્રીન પાવડર મિક્સ થઈ જાય એટલે આપણે બીજા મસાલા એડ કરીએ. તો અહીંયા મેં હાફ ટીસ્પૂન હળદર લીધી છે, એ આપણે એડ કરી દઈએ. અને અહીંયા કાળા મરીનો પાવડર લીધો છે. આપણે ગ્રીન પૌવા બનાવીએ છીએ એટલે લાલ મરચું પાવડર નથી વાપરતા. અહીં હું મીઠાની બદલામાં સંચર પાવડર યુઝ કરું છું. જો તમારે મીઠું યુઝ કરવું હોય તો તમે કરી શકો છો, પણ સંચર પાવડરથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે હિંગ છે એડ કરી દઈએ અને અહીંયા મેં દળેલી ખાંડ લીધી છે, એ આપણે એડ કરી દઈએ. અને હિંગ આપણે કાચી જ યુઝ કરવાની છે. હવે બધા મસાલા થઈ ગયા છે, સારી રીતે મિક્સ કરી લઈએ. બધા જ મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને આપણી ગ્રીન પૌવાની રેસીપી તૈયાર થઈ ગઈ છે. તો સર્વ કરવા માટે એક બાઉલમાં લઈ લઈએ. એકદમ સહેલી રીતથી ફટાફટ બની ગયા ને, અને ટેસ્ટમાં તો બહુ જ મસ્ત લાગે છે. એકવાર જરૂરથી બનાવજો. હવે આપણે જે ગ્રીન પાવડર યુઝ કર્યો હતો એ કેવી રીતે બનાવવો તે જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા કોથમીરની જોડી લીધી છે અને 3 ડાળી મીઠા લીમડાના પાન લીધા છે. હવે એને કોથમીરની જોડીને જે પાછળનો મૂળિયાવાળો ભાગ છે એને આપણે કટ કરી લઈએ.
અને કોથમીર અને લીમડાની ડાળીને આપણે પાણીથી ધોઈ દઈએ. આપણે 2થી 3 પાણીએ ધોઈને જ યુઝ કરીશું. હવે આપણી લીમડાની ડાળી સરસ રીતે ધોવાઈ ગઈ છે, એને નિતારવા માટે કાણાવાળી ચાયણીમાં રાખી દઈએ. હવે એ જ રીતે આપણે કોથમીરને ધોઈ દઈએ. આપણે થોડી થોડી ધોઈશું એટલે આપણે સરસ રીતે ધોવાઈ જાય. અત્યારે તો શિયાળાની સિઝન ચાલે છે અને કોથમીર તો ખૂબ સસ્તી મળે છે, તો થોડી ઘણી કોથમીરને આ રીતે સુકવણી કરી અને તેનો પાવડર લાંબા સમય સુધી તમે સાચવી શકો છો. અને જ્યારે પણ આ રેસીપી બનાવવાનું મન થઈ જાય ત્યારે તરત તમે એ પાવડરને યુઝ કરી શકો છો. હવે કોથમીર અને લીમડાની ડાળી નીતરી ગઈ છે, આપણે એને કોટન કપડામાં સૂકવી દઈએ. તો આ રીતે લીમડાની ડાળી મૂકી દઈએ અને એ જ રીતે કોથમીરને પણ આપણે સૂકવી દઈશું. આ રીતે છૂટી છૂટી પહેલાં પાડી દઈશું અને જો તમારે ઓવનમાં સૂકવવી હોય તો પણ તમે ઓવનમાં સૂકવી શકો છો. હવે ડાળીમાંથી આપણે પાન છૂટા પાડી દઈએ. હવે એ જ રીતે આપણે કોથમીરમાંથી પાન ચૂંટી લઈએ. આપણે ડાળીનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત આપણે પાન જ લેવાના છે. તો અહીંયા મેં બધા જ કોથમીરના પાન ચૂંટીને તૈયાર કરી દીધા છે. હવે આપણે 2 દિવસ સુધી ઘરમાં જ સૂકવશું, તડકે નહીં સૂકવીએ. તો આપણા 2 દિવસ થઈ ગયા છે અને આપણા કોથમીરના પાન અને લીમડાના પાન સૂકવીને તૈયાર થઈ ગયા છે. તો ક્રશ કરવા માટે એક મિક્સર જારમાં લઈ લઈએ અને આપણો ક્રશ થયેલો પાવડર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તમે એને ચાળીને યુઝ કરી શકો. તો નવી રેસીપી સાથે ફરી મળીએ.